નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને કહી દઉં કે તમે આ વિડિયો જોવા કરતા તેને સાંભળીને વધુ સમજી શકશો. તો જો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ જ શાંત હોય. પ્રિય હનુમાન ભક્તો, તમને મારા રામ રામ, જય સીતારામ, જય હનુમાન. મિત્રો, દુશ્મન મુક્તિ માટે લવિંગનો ઉપાય એક પ્રાચીન અને અસરકારક જ્યોતિષીય અને તાંત્રિક ઉપાય છે, જેનો ઉપયોગ દુશ્મનોથી પોતાને બચાવવા અને તેમનાથી મુક્ત થવા માટે થાય છે. લવિંગનો ઉપયોગ ફક્ત ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં જ થતો નથી, પરંતુ તે દુશ્મનોથી પોતાને બચાવવા અને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવવામાં પણ મદદરૂપ થાય છે. આ ઉપાય સરળ, સુલભ અને ખૂબ અસરકારક છે. આ ઉપાય કરવા માટે તમારે લવિંગની સાથે કેટલીક અન્ય વસ્તુની જરૂર પડી શકે છે, જેમ કે ધૂપ, લાકડીઓ, ઘી, દીવો, મરચું અને નારિયેળ. તો ચાલો આ ઉપાયને વિગતવાર સમજીએ. સમજો કે આપણા પૌરાણિક ગ્રંથો અને આયુર્વેદમાં લવિંગને એક પવિત્ર અને શક્તિશાળી ઔષધ માનવામાં આવે છે. લવિંગની ગંધ અને ઉર્જા નકારાત્મક શક્તિઓને દૂર કરવામાં મદદ કરે છે. તે ફક્ત તમારા ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે એટલું જ નહીં, પરંતુ દુશ્મનોની નકારાત્મક ઉર્જાને પણ દૂર કરે છે. ભક્તો, મરચામાં પાંચ લવિંગ ખૂતાડી દો, દુશ્મનનો નાશ થશે, તેનો જાદુ પણ સમાપ્ત થશે. જો દુશ્મનો તમને પરેશાન કરી રહ્યા છે તો તમારે મરચામાં પાંચ લવિંગ ખૂતાડીને એક ખૂબ જ નાનો ઉપાય કરવો પડશે અને સમજો કે જે તમારા દુશ્મન છે, જે આજે તમારી પાછળ છે અને તમને ચારે બાજુથી પરેશાન કરી રહ્યા છે, તેઓ હવે મુશ્કેલીમાં મુકાઈ જશે. સમજો કે હવે તેમની બધી શક્તિ ખતમ થઈ જશે, તેઓ દુશ્મની ચાલુ રાખવાનું ભૂલી જશે, તેમનો બધો અહંકાર દૂર થઈ જશે. જ્યારે તમે મરચામાં પાંચ લવિંગ ખૂતાડીને આ નાનો ઉપાય કરશો તો પછી જે કોઈ દુશ્મન છે, દુશ્મનો વ્યક્તિને દરેક બાજુથી બરબાદ કરે છે. જો તેઓ કોઈ વ્યક્તિનો પીછો કરે છે તો તેઓ દરેક શક્ય પ્રયાસ કરે છે કે તે વ્યક્તિ તેની સંપત્તિ ગુમાવે, તેનો વ્યવસાય બરબાદ થઈ જાય, તેના ઘરમાં ગરીબી પ્રવર્તે, દેવાની સમસ્યાઓ ઊભી થાય. દુશ્મનાવટ રાખનારા કેટલાક લોકો આવી વિચારસરણી ધરાવે છે. હવે જુઓ, તમારા દુશ્મનો ગમે ત્યાં હોઈ શકે છે, ખાસ કરીને ગુપ્ત દુશ્મનો, જેને શોધવા ખૂબ મુશ્કેલ છે કારણ કે તેઓ ગુપ્ત રીતે દુશ્મનાવટ રાખે છે.
તેઓ સામે ખૂબ સારા દેખાય છે, પરંતુ પીઠ પાછળ વ્યક્તિ પર હુમલો કરે છે, એટલે કે તેઓ પીઠ પાછળ ઘણું બધું ખોટું કરે છે, જેનાથી વ્યક્તિ સંપૂર્ણપણે બરબાદ થઈ જાય છે, તે તેની સંપત્તિ ગુમાવે છે, આવી સમસ્યાઓ આવે છે, તેનો વ્યવસાય બગડે છે. તેથી આ ગુપ્ત દુશ્મનો સૌથી ખતરનાક છે અને તેમનાથી ખૂબ કાળજી રાખવાની જરૂર છે, કારણ કે જુઓ, જો કોઈ તમારા પર સામેથી હુમલો કરે, તમને ખરાબ બોલે, તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યો હોય અને તમે જાણો છો કે આ વ્યક્તિ મારો દુશ્મન છે, તમે તેને સારી રીતે જાણો છો, તો તમે કદાચ બચી જશો. પરંતુ છુપાયેલા દુશ્મનોથી બચવું ખૂબ મુશ્કેલ છે. જો તમારા જીવનમાં ઘણા બધા અકસ્માતો થઈ રહ્યા હોય, ઘરમાં ઘણી લડાઈ થઈ રહી હોય, અચાનક તમારા ઘરમાં ધંધો કે નોકરી ખોવાઈ ગઈ હોય, ધંધો નુકસાનમાં જઈ રહ્યું હોય, તમારો ધંધો ઠપ્પ થઈ રહ્યો હોય, શક્ય છે કે તમારા દુશ્મને આ પાછળ કંઈક કર્યું હોય. આવી સ્થિતિમાં તમારે બિલકુલ ગભરાવાની જરૂર નથી. તમારે ફક્ત પાંચ લવિંગથી એક નાનો ઉપાય કરવાની જરૂર છે અને સમજો કે તમારા દુશ્મનો તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને લાખ પ્રયાસ કરવા છતાં પણ તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. જુઓ, અમે તમને પહેલા પણ કહ્યું હતું કે લવિંગ સામાન્ય નથી. લવિંગમાં ખૂબ જ ચમત્કારિક શક્તિઓ હોય છે. લવિંગમાં ઘણી દૈવી શક્તિ હોય છે. તમે જોયું હશે કે જ્યારે આપણે ભગવાન હનુમાન અથવા દેવી દુર્ગાની પૂજા કરીએ છીએ, ત્યારે આપણે તેમાં પણ ચોક્કસપણે લવિંગનો ઉપયોગ કરીએ છીએ. લવિંગ વિના ભગવાન હનુમાન અને દેવી દુર્ગાની પૂજા પણ અધૂરી છે. આપણે તેમને ભોગ તરીકે પણ લવિંગ ચઢાવીએ છીએ. હવે જુઓ, લવિંગના ઉપાયો તમારા જીવનમાં તરત જ ચમત્કાર બતાવે છે, એટલે કે તેમની તાત્કાલિક અસર થાય છે અને તમને જે પણ સમસ્યાઓ હોય, જેમ કે દુશ્મનો તમને પરેશાન કરી રહ્યા હોય, તે તરત જ તમને છોડી દે છે, તે તમારા જીવનમાંથી નીકળી જાય છે. સમજો કે દુશ્મનો તમારી તરફ પાછું ફરીને જોવાની ભૂલ પણ નહીં કરે. આ એક ચોક્કસ ઉપાય છે. આ છુપાયેલા દુશ્મનો માટે પણ છે અને જો તમારા દુશ્મનો તમારી સામે જ તમારા પર હુમલો કરી રહ્યા છે, તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો તમારે તેમને તમારા જીવનમાંથી દૂર કરવા માટે આ ઉપાય કરવો જોઈએ. તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. પુરુષ, સ્ત્રી, કોઈ પણ આ ઉપાય કરી શકે છે. આ સાથે જો તમને લાગે કે કોઈએ તમારા પરિવાર સાથે કંઈક કર્યું છે, વ્યવસાયમાં અવરોધ ઊભો કર્યો છે, તમારા પરિવારના કોઈ સભ્ય સાથે કંઈક એવું કર્યું છે કે તે વ્યક્તિ સફળતા મેળવી શકતો નથી, ખૂબ મહેનત કર્યા પછી પણ તમારા પરિવારનો કોઈ સભ્ય અથવા તમે પોતે જીવનમાં ખૂબ પાછળ છો, તમે ખૂબ મહેનત કરી રહ્યા છો, પણ કોઈ સારું પરિણામ નથી મળી રહ્યું. જે તમારી પાછળ હતા તેઓ પણ આગળ વધી ગયા છે, પરંતુ તમે તે જ જગ્યાએ અટવાઈ ગયા છો, તો તમારા દુશ્મન આ પાછળ હોઈ શકે છે. જુઓ, આ સમયમાં, આ કળિયુગમાં ખૂબ ઓછા લોકો, ફક્ત આમાં જ તમને સારા લોકો મળશે જે તમારી ખુશી અને તમારી સફળતાથી ખુશ થશે. એટલે કે જો તમે જીવનમાં પ્રગતિ કરી રહ્યા છો, સારો વ્યવસાય કરી રહ્યા છો અથવા જો તમને તમારા વેપારમાં નફો મળી રહ્યો છે, તો તેઓ પણ ખુશ થશે. પરંતુ દરેક વ્યક્તિની વિચારસરણી સમાન નથી હોતી અને દરેક વ્યક્તિ સારી નથી હોતી. કેટલાક લોકો બીજાના પૈસા અને સફળતા જોઈને ઈર્ષ્યા કરવા લાગે છે અને તેમના મનમાં ચીડ આવવા લાગે છે, અને ક્યારેક આ ઈર્ષ્યાની લાગણી પણ દુશ્મનીમાં ફેરવાઈ જાય છે અને પછી તેઓ દુશ્મની કરવાનું શરૂ કરે છે. કોઈ પણ રીતે આ વ્યક્તિને પાછો લાવવો જોઈએ, તેને નીચે લાવવો જોઈએ, તેની સંપત્તિને નુકસાન પહોંચાડવું જોઈએ. આવા વિચારો દુશ્મનો દ્વારા રાખવામાં આવે છે. હવે જુઓ, તમારા દુશ્મનો ગમે તેટલા શક્તિશાળી હોય, તેમની પાસે કેટલી તાકાત હોય અથવા તેઓએ તમને નુકસાન પહોંચાડવા માટે કેટલું કર્યું હોય, જો તમારા ધંધા પર કે તમારા ઘર પર કોઈ શ્રાપ છે, તો એક લીલું મરચું અને પાંચ લવિંગથી આ ઉપાય કરવાથી બધું જ દૂર થઈ જશે. પુરુષો અને સ્ત્રીઓ બધા જ આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકે છે. તો ચાલો ઉપાય વિશે વાત કરીએ. મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ અને ઉપાય વિશે વાત કરીએ. પરંતુ તે પહેલા જે લોકો મહાદેવના સાચા ભક્ત છે તેઓએ પહેલા વિડીયોને લાઇક કરવી જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, કારણ કે તેમની કૃપાથી જ આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. જુઓ, સૌપ્રથમ તમારે અહીં એક લીલું મરચું લેવું પડશે. તમે દાંડી સાથે લીલું મરચું લેશો, એવું લીલું મરચું જેનું ડીંટલું હોવું જોઈએ. તમારે તાજું લીલી મરચું લેવું પડશે. તાજા એટલે કે મરચું ખરાબ ન હોવું જોઈએ, કાપેલું કે ફાટેલું ન હોવું જોઈએ. તમારે આખું લીલું મરચું લેવું પડશે. આ સાથે તમારે પાંચ લવિંગ લેવાની છે. લવિંગ પણ એકદમ આખા હોવા જોઈએ. તમારે અહીં તૂટેલી લવિંગ ન લેવી. કાળા રંગની પેન, માર્કર કે અન્ય કોઈ પેન તમારે લેવાની છે.
હવે આ બધી વસ્તુઓ એટલે કે લવિંગ અને લીલા મરચાં લઈને તમારે તમારા ઘરમાં એક રૂમમાં અથવા એવી જગ્યાએ બેસવાનું છે જ્યાં જો તમે આ ઉપાય કરો છો તો કોઈ તમને ખલેલ પહોંચાડે નહીં, કોઈ તમને રોકે નહીં. તમારે એવી રૂમમાં અથવા એવી જગ્યાએ બેસવાનું છે જ્યાં બધી વસ્તુઓ હોય, એટલે કે તમારે આ ઉપાય ગુપ્ત રીતે કરવો પડશે. હવે જુઓ, તમારે એક મોટી સોય લેવાની છે અને બધી વસ્તુઓ લીધા પછી ઘરના એક રૂમમાં બેસો. જો તમે ઈચ્છો તો દરવાજો બંધ કરી દો, જેથી કોઈ તમને ખલેલ પહોંચાડી ન શકે. તમે આ ઉપાય જમીન પર બેસીને અથવા ગમે ત્યાં બેસીને કરી શકો છો. જમીન પર બેસીને વધુ સારું રહેશે. તો જુઓ, સૌપ્રથમ તમારે જે કરવાનું છે તે એ છે કે તમારી પાસે જે લીલું મરચું છે તે ઉપાડો અને તમે જે કાળા રંગની પેન લીધી છે તેનાથી તમારે તે લીલા મરચા પર દુશ્મન લખવું પડશે. જો તમને તમારા દુશ્મનનું નામ ખબર હોય તો તમે તે પણ લખી શકો છો. તમે વધુમાં વધુ ત્રણ નામ લખી શકો છો. જો તમારા ત્રણથી વધુ દુશ્મનો હોય તો તેના પર નામ લખ્યા વિના ફક્ત દુશ્મન લખો. તમે જે પણ કાળા રંગની પેન લીધી હોય તમારે ફક્ત તે જ લખવું પડશે. હવે આ પછી તમારે આ લીલા મરચા પર તમે લીધેલી મોટી સોયથી પાંચ છિદ્રો બનાવવા પડશે, જેથી તમે સરળતાથી તેની અંદર લવિંગ મૂકી શકો. જુઓ, તમે સીધા લીલા મરચામાં છિદ્ર બનાવી રહ્યા છો. જો તમે લવિંગને ખૂતાડ ખખકચ દો છો તો તે તૂટી શકે છે અને તમારે તૂટેલી લવિંગથી આ ઉપાય અજમાવવો જોઈએ નહીં. એટલા માટે તમારે અહીં કાણા બનાવવા માટે મોટી સોયનો ઉપયોગ કરવો જોઈએ. તો જુઓ, પાંચ કાણા કર્યા પછી તમારે તે પાંચેય કાણામાં એક પછી એક પાંચેય લવિંગ નાખી દેવાના છે, પરંતુ દરેક લવિંગને દાટી દેતી વખતે તમારે દુશ્મનનું નામ અથવા દુશ્મનનું નામ કહેવું પડશે. ઉદાહરણ તરીકે, ધારો કે તમને તમારા દુશ્મનનું નામ ખબર છે, જે કોઈ તમારો દુશ્મન છે, તમે તેનું નામ જાણો છો, તો તમે નામ બોલશો. જો તમને નામ ખબર નથી અથવા તમારા ઘણા દુશ્મનો છે, તેમની સંખ્યા ખૂબ વધારે છે અથવા તમારા ગુપ્ત દુશ્મનો છે, તો નામ લીધા વિના દરેક લવિંગને ખૂતાડતી દેતી વખતે અહીં દુશ્મન બોલો. તો તમારે પાંચે લવિંગને લીલા મરચામાં ખૂતાડી દેવાની છે અને તમારે દુશ્મન, દુશ્મન, દુશ્મન કહેવું પડશે. દરેક લવિંગને પાંચ વખત ખૂતાડી દેવાની છે.
આ પછી તમારે એક મંત્રનો જાપ કરવાનો છે. અહીં તમારે પાંચ વાર કહેવું પડશે. તો તમે લવિંગ ખૂતાડતી વખતે તે બોલશો. જ્યારે બધી લવિંગ મરચામાં ખૂતાડ દેશો તે પછી તમારે પાંચ વાર એક મંત્ર જાપ કરવાનો રહેશે. તો જુઓ, તે મંત્ર છે ઓમ ક્રીમ શત્રુ ભૈરવય ક્રીમ ફટ સ્વાહા. હું મંત્ર ફરીથી કહી રહ્યો છું, તેને લખી રાખો, ઓમ ક્રીમ શત્રુ ભૈરવય ક્રીમ ફટ સ્વાહા. તમારે આ મંત્ર બોલવાનો છે. આ પછી તમારે ભગવાન ભૈરવ હનુમાનજીને પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન, મારા જે પણ દુશ્મનો છે, ગુપ્ત હોય કે ખુલ્લા, કૃપા કરીને તે બધાને મારા જીવનમાંથી દૂર કરો, તેમને મારા જીવનમાંથી દૂર કરો. આ રીતે પ્રાર્થના કર્યા પછી તમારે તે આખા લીલા મરચાને ક્યાંક મૂકવાનું છે. કાં તો તેને માટીમાં દાટી દો અથવા તેને કોઈ નિર્જન જગ્યાએ ફેંકી દો, તમારા ઘરથી થોડે દૂર, પણ તમારે તેને ખૂબ નજીક ન ફેંકવું જોઈએ. જો માટી હોય તો તમે તેને નજીકમાં દાટી શકો છો. મિત્રો, તમારે આ ઉપાય ફક્ત એક જ વાર કરવો પડશે. ફક્ત એક જ વારમાં તમારા દુશ્મનો તમારા જીવનમાંથી દૂર થઈ જશે, તેઓ સંપૂર્ણપણે પરાજિત થઈ જશે, તેમની બધી શક્તિ હિનવાઈ જશે અને તેઓ તમને કોઈ નુકસાન નહીં કરી શકે. ભલે તમારા હજારો લાખો દુશ્મન હોય અથવા ગમે તેટલા દુશ્મનો હોય, પછી ભલે તે ગુપ્ત હોય કે ખુલ્લા, તમે આ ઉપાય દરેક માટે કરી શકો છો. પુરુષ હોય કે સ્ત્રી, કોઈ પણ આ ઉપાય કરી શકે છે. તમે આ ઉપાય ગમે ત્યારે કરી શકો છો. તમે સવારે કરી શકો છો, તમે સાંજે કરી શકો છો. તો આ એક એવો ઉપાય છે જે તમારા લાખો દુશ્મનોને પણ તમારા જીવનમાંથી બહાર કાઢી નાખશે. આ ઉપાય કરો અને પછી જુઓ કે તમે તમારા દુશ્મનોથી કેવી રીતે છુટકારો મેળવો છો. આ એક ખૂબ જ ચમત્કારિક ઉપાય છે. આવો ભક્તો, વિડીયોમાં લવિંગ સંબંધિત નાના પણ ખૂબ જ ચમત્કારિક સરળ ઉપાયો વિશે વધુ જાણીએ, જેને અપનાવીને તમે તમારા જીવનમાં દુશ્મનોથી છુટકારો મેળવી શકો છો. મિત્રો, નાના પણ અદ્ભુત ઉપાયો જણાવવામાં આવશે, તો વિડીયોને અંત સુધી જોતા રહો. જેમ કે પહેલો સરળ ઉપાય લવિંગ અને દીવોનો ઉપાય કેવી રીતે કરવો? તો સૌ પ્રથમ ત્રણ લવિંગ, એક દીવો, સરસવનું તેલ અથવા ઘી લો. પછી સૌ પ્રથમ એવી સ્વચ્છ જગ્યાએ બેસો જ્યાં શાંતિ હોય અને કોઈ ખલેલ ન હોય. પછી દીવામાં સરસવનું તેલ અથવા ગાયનું ઘી નાખો. હવે દીવામાં ત્રણ લવિંગ નાખો. પછી દીવો પ્રગટાવો અને ભગવાન હનુમાન અથવા માતા દુર્ગાનું ધ્યાન કરો અને આ મંત્રનો જાપ કરો. મંત્ર ઓમ હા હનુમતે નમઃ અથવા ઓમ અહરીકલી ચામુંડે વિશે છે. દુશ્મન સંબંધિત સમસ્યાના ઉકેલ માટે પ્રાર્થના કરતી વખતે આ દીવો પ્રગટાવો. આ મંગળવારે ધ્યાન કેન્દ્રિત કરો.
અથવા શનિવારે કરો. બીજો સરળ ઉપાય એ છે કે કાળા મરી અને લવિંગનો ઉપાય કેવી રીતે કરવો? સૌપ્રથમ પાંચ કાળા મરી, બે લવિંગ અને એક લીંબુ લો. પછી એક લીંબુ લો અને તેમાં પાંચ કાળા મરી અને બે લવિંગ નાખો. પછી તેને તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર મૂકો. દુશ્મનનું નામ ઉચ્ચારતી વખતે લીંબુ પર આ મંત્ર સાત વખત બોલો. મંત્ર છે ઓમ ક્લી કૃષ્ણાય નમઃ. રવિવારે આ ઉપાય કરો. આનાથી દુશ્મનની નકારાત્મકતાનો અંત આવશે અને તમારું જીવન શાંતિથી ભરાઈ જશે. ત્રીજો સરળ ઉપાય એ છે હવનમાં લવિંગનો ઉપયોગ કરવો. તો સૌ પ્રથમ હવન સામગ્રી પાંચ લવિંગ, ગુગ્ગુલુ, ગાયનું ઘી લો. પછી હવન સામગ્રીને સ્વચ્છ જગ્યાએ રાખો અને તેમાં પાંચ લવિંગ નાખો. પછી હવન કુંડમાં અગ્નિ પ્રગટાવો અને તેમાં ઘી અને હવન સામગ્રી અર્પણ કરો અને દુશ્મનને દૂર કરવા માટે આ મંત્રનો જાપ કરો. મંત્ર છે ઓમ દુર્ગાય નમઃ. પછી તમે દરેક ભોગ સાથે એક લવિંગ ઉમેરો. આનાથી દુશ્મનોની બધી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જશે. ચોથો સરળ ઉપાય લવિંગ અને કપૂરનો ઉપાય છે. તે કેવી રીતે કરવો? સૌપ્રથમ પાંચ લવિંગ અને કપૂર લો. પછી એક નાની થાળી લો અને તેમાં કપૂર અને પાંચ લવિંગ નાખો. પછી તેને બાળી નાખો અને તેને ઘરમાં ફેરવો. આનાથી દુશ્મનો દ્વારા મોકલવામાં આવતી નકારાત્મક ઉર્જા દૂર થશે અને ઘરનું વાતાવરણ શુદ્ધ બનશે. આ ઉપાય અઠવાડિયામાં એકવાર કરો, ખાસ કરીને મંગળવાર કે શનિવારે. પાંચમો સરળ ઉપાય એ છે કે લવિંગ પર દુશ્મનનું નામ લખીને બાળી નાખો. તે કેવી રીતે કરવો? સૌપ્રથમ સફેદ કાગળ, કાળી શાહી અને ત્રણ લવિંગ લો. પછી એક સફેદ કાગળ લો અને તેના પર કાળી શાહીથી દુશ્મનનું નામ લખો. પછી તે કાગળને ત્રણ લવિંગથી ચલાવો. પછી કાગળ સળગાવતી વખતે આ મંત્રનો જાપ કરો. મંત્ર ઓમ શત્રુ વિનાશાય નમઃ છે. આ ઉપાય ગુપ્ત રીતે કરો અને કોઈની સાથે શેર ન કરો. છઠ્ઠો સરળ ઉપાય લવિંગ અને હનુમાનજીનો ઉપાય છે. તે કેવી રીતે કરવો? સૌપ્રથમ પાંચ લવિંગ, ચંદનનો લેપ અને હનુમાન ચાલીસાની ચોપડી લો. પછી હનુમાનજીની મૂર્તિ સામે દીવો પ્રગટાવો. પછી હનુમાનજીના ચરણોમાં ચંદનનો લેપ સાથે પાંચ લવિંગ અર્પણ કરો. પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો અને તમારી સમસ્યાના ઉકેલ માટે પ્રાર્થના કરો. આ ઉપાય સતત અગિયાર દિવસ સુધી કરો. સાતમો સરળ ઉપાય ઘરની સુરક્ષા માટે લવિંગનો ઉપાય છે.
સૌપ્રથમ સાત લવિંગ, એક નારિયેળ અને એક લાલ કપડું લો. પછી એક નારિયેળની અંદર સાત લવિંગ નાખો અને તેને લાલ કપડામાં બાંધો. પછી તેને તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર લટકાવી દો. આનાથી દુશ્મનોની ખરાબ નજર અને નકારાત્મકતા ઘરથી દૂર રહેશે. આ ઉપાય દરમિયાન, એટલે કે લવિંગના ઉપાય દરમિયાન, મંત્રોનો જાપ ખૂબ જ મહત્વપૂર્ણ છે. કેટલાક ઉપયોગી મંત્રો આપવામાં આવ્યા છે, જેમ કે પહેલો હનુમાન મંત્ર ઓમ હા હનુમતે રુદ્રાત્મકાય હોફટ, બીજો દુર્ગા મંત્ર ઓમ અહરીક્લી ચામુંડે વિચે, ત્રીજો શત્રુ નાશક મંત્ર ઓમ ક્લી ક્લી શત્રુ નાશ્ય સ્વાહા. ભક્તો, આ બધા ઉપાયો એટલે કે લવિંગ સંબંધિત ઉપાયો મુખ્યત્વે નીચેના કારણોસર કરવામાં આવે છે, જેમ કે દુશ્મનોથી રક્ષણ, નકારાત્મકતા, ઈર્ષ્યા અને દુશ્મનો દ્વારા સર્જાયેલા અવરોધોને દૂર કરવા, આધ્યાત્મિક રક્ષણ માટે. લવિંગથી બનેલી ધૂપ અને હવન સામગ્રી તમારી આસપાસ સકારાત્મક ઉર્જાનું કવચ બનાવે છે. જીવનમાં શાંતિ, માનસિક શાંતિ અને લવિંગના ઉપાયથી સુખદ અનુભવો પ્રાપ્ત થાય છે. ભક્તો, આ બધા ઉપાયો કરતી વખતે થોડી સાવધાની પણ જરૂરી છે, તો જ ઉપાય કામ કરે છે. જેમ કે સાવચેતી એ છે કે બધા ઉપાયો શુદ્ધ મન અને એકાગ્રતાથી કરવા. આગળની સાવધાની એ છે કે લવિંગને સ્વચ્છ અને પવિત્ર જગ્યાએ રાખવી. આગળની સાવચેતી એ રાખો કે ઉપાય કરતી વખતે મનમાં કોઈ નકારાત્મક વિચારો ન આવે. બીજી સાવચેતી એ છે કે આ ઉપાયો કોઈ પણ અશુભ સમયે ન કરવા. શુભ સમય અને પંચાંગને ધ્યાનમાં રાખો. બીજી સાવચેતી એ છે કે આ ઉપાયો ગુપ્ત રાખો અને તેને કોઈની સાથે શેર ન કરો. લવિંગનો ઉપાય દુશ્મનોથી છુટકારો મેળવવા માટે એક અસરકારક અને શક્તિશાળી માધ્યમ છે. તે તમને દુશ્મનની નકારાત્મકતાથી બચાવે છે, એટલું જ નહીં પરંતુ તમારા જીવનમાં સકારાત્મકતા, શાંતિ અને સમૃદ્ધિ પણ લાવે છે. લવિંગના ઉપાયો નિયમિતપણે કરવાથી દુશ્મન સંબંધિત સમસ્યાઓનો અંત આવે છે અને તમારા જીવનમાં શુભ ઉર્જાનો પ્રવાહ વહે છે. ભક્તો, જો તમને સમજાયું નથી તો તમારે ફરી એકવાર વિડિયો ધ્યાનથી જોવી અને સાંભળવી જોઈએ. તો ભક્તો, વિડિયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.